આજ રોજ 15મી ઓગસ્ટના રોજ ભરૂચની લોકપ્રિય સિટી ચેનલ ખાતે ધ્વજવંદન તેમજ ચેનલના 27મા વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 15 ઓગસ્ટ 1998ના રોજ સિટી ચેનલની સ્થાપના થઈ હતી. મરહુમ અહેમદભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન વિધિ યોજાઈ હતી. ધીમે ધીમે મક્કમ ડગલે અનેક ઉતાર ચઢાવ વચ્ચે આગળ વધી આજે સિટી ચેનલ એક વટવૃક્ષ બન્યું છે. લોકોની સમસ્યાઓને વાચા આપવામાં સિટી ચેનલ હંમેશા અગ્રેસર રહી છે. સાથે સાથે ભરૂચ શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં બહોળું કેબલ નેટવર્ક ઊભું કર્યું છે. સિટી ચેનલ કાર્યાલય ખાતે દર વર્ષે 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટના રોજ આમંત્રિત મહેમાનોના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવે છે. આજ રોજ સ્વતંત્ર પર્વ ધ્વજવંદન તેમજ સિટી ચેનલના 27મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સેવાયજ્ઞ સમિતિના રાકેશભાઈ ભટ્ટના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
આજે આપણી પાસે ઉપસ્થિત છે રાકેશભાઈ ભટ્ટ, હફીઝભાઈ શેખ. હું એમને વિનંતી કરું કે તેઓ રાકેશભાઈનું સ્વાગત કરે.
Thank you. હમણાં સાહેબે જે વાત કરી કે અમે કામ કરીએ છીએ એ કદાચ આપણાથી ન થાય, પણ એને હું ના પાડું છું. દરેકથી થઈ શકે છે. આ પુરુષાર્થ હોવો જોઈએ કે મારે કરવું છે આ કામ, તો થઈ શકે. અને મારે એવું કહેવું છે કે ધારો કે એકવાર એક યુદ્ધ ચાલતું હોય ને સામે એક સેના ઊભી હોય દુશ્મનોની અને અહીંયા બીજી સેના ઊભી હોય, તો પેલો સિપાહી ડરી જાય કે સાલું હું યુદ્ધ કઈ રીતે કરી શકીશ? અલા ભાઈ, તારે કઈ આખી સેના હાથે નથી લડવાનું, તારે એક જ જણ સાથે લડવાનું. દરેકે પોતાએ સ્વતંત્રતા લેવાની જરૂર છે. કે આજે તમે જોઈએ તો ઘણીવાર પેલું શું થાય કે આપણે કોઈ કામ કહીએ કે આ છે તો વ્યસન કયું વ્યસન, 4 થી 5 જાતના વ્યસન છે અને એમાં નવું વ્યસન હમણાં કયું આવ્યું છે? મોબાઈલ. બહુ સાચી વાત કીધી.
કે રાતે બબ્બે ત્રણ વાગ્યા સુધી મોબાઈલ જુઓ ને પછી સવારે 9 વાગે, 9:30 વાગે પેલો ઉઠે ના પથારીમાંથી. એટલે જુઓ, ખપ પૂરતું જુઓ. એમ જ્યાં એવું લાગે કે ભાઈ, આ મારા આજુબાજુના લોકોને કામ લાગે એવી વસ્તુ છે, દેશને કામ લાગે એવી વસ્તુ છે, આ મારા સ્વાસ્થ્ય માટે કે કોઈને અપલિફ્ટમેન્ટ માટે જરૂર છે, એ વસ્તુ એક્સટ્રેક્ટ કરીને એમાંથી લેવાની જરૂર છે. પછી આપણે પેલું એટલું બધું સિરિયલો આ બધું જોયા કરીએ તો એ ટાઈમ કન્ઝ્યુમિંગ છે, એ આપણા પ્રોડક્ટિવ અવર્સ છે ને ઝીરો કરી દે છે. ખરેખર કહું છું કે આપણામાં જે તે ગુણો છે તો આપણને ના ખ્યાલ હોય, બીજાને ખ્યાલ હોય. તો આપણે એ માટે બધા સંકલ્પ તો કરીએ, પણ સંકલ્પ એકલો કરવાથી નહીં થાય, પુરુષાર્થ કરવો પડશે. પુરુષાર્થ એટલે એને માટે ધારો કે આજે આપણે કહીએ કે ભાઈ, મારે આ અહીંથી કચરો કાઢવો છે, સંકલ્પ કરી દો કે આ કચરો હટાવીશ હટાવીશ. સંકલ્પ જ કરવાથી નહીં થાય, સીધો હટાવીને એને પેલા મોટા ગાર્બેજમાં નાખી દો. તો આ રીતે પુરુષાર્થ કરવો પડશે. તો પુરુષાર્થ કરવાથી બધું આપણે કહેવાય ને કે કોઈ બી કાર્ય સિદ્ધ થઈ શકે છે.
ધ્વજવંદન બાદ કેક કાપી 26મી સાલગીરા ઉજવણી કરવામાં આવી હતી. આ વેળાએ સેવાયજ્ઞ સમિતિના રાકેશભાઈ ભટ્ટ, નીતલ પટેલ, સિટી ચેનલના એમડી હાફિઝ શેખ, ડિરેક્ટર યોસીના શેખ, નિઝામબેગ મિર્ઝા, અજય પેન્ટર સહિત સમગ્ર સિટી ચેનલ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અશફાકભાઈ મીરે કર્યું હતું.